મણિનગર તથા વૈશાખી ચંદનના કલાત્મક વાઘાનો મનોરમ્ય શ્રંગાર કરવામાં આવ્યો હતો સનાતન હિન્દુ ધર્મમાં પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે વૈશાખ મહિનાની પૂર્ણિમાને વૈશાખી પૂર્ણિમા પીપળ પૂર્ણિમા અથવા બુદ્ધ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે મણિનગરમાં વૈશાખી પૂર્ણિમા કલાત્મક વાઘા કલાત્મક વાઘાનું નયનરમ્ય શણગાર કરવામાં આવ્યો હતો શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગર તથા કડીથી થી લાઈવ દર્શન દેશ વિદેશમાં વસતા તમામ સત્સંગી હરિભક્તોએ ઉલ્લાસભેર દર્શન કર્યા હતા

થઈ અને ઠંડક આપી માટે પૂજનીય સંતોએ આજે ભગવાનને ખૂબ જ સરસ મજાના એક કલાત્મક શણગાર ધરાવ્યા આવ્યા હતા જેના દર્શનાર્થે અનેક દર્શનાર્થીઓ ઉમટ્યા હતા અસ્તુ જય સ્વામિનારાયણ